ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે સાંભળીશું ગરુડ પુરાણનો ચોથો અધ્યાય. ગરુડજીએ કહ્યું, હે કેશવ, કયા પાપોને કારણે પાપીઓ યમલોકના રાજમાર્ગ પર જાય છે? કયા પાપોને કારણે તેઓ વૈતરણીમાં પડે છે અને કયા પાપોને કારણે તેઓ નરકમાં જાય છે? કૃપા કરીને મને કહો. શ્રી ભગવાન બોલે છે, શ્રી ભગવાને કહ્યું, જે લોકો હંમેશા પાપી કાર્યોમાં વ્યસ્ત રહે છે અને સારા કાર્યોથી દૂર રહે છે, તેઓ એક નરકમાંથી બીજા નરકમાં જાય છે. એક પછી એક દુઃખ અને એક પછી એક ભય. ધાર્મિક લોકો ત્રણ દિશામાં સ્થિર દરવાજા દ્વારા ધર્મરાજપુર જાય છે અને પાપી લોકો ફક્ત દક્ષિણ દરવાજા દ્વારા જ ત્યાં જાય છે. આ ખૂબ જ પીડાદાયક દક્ષિણ માર્ગ પર વૈતરણી નદી છે. હું તમને તેમાં જતા પાપી પુરુષો વિશે કહું છું, જેઓ બ્રાહ્મણોને મારી નાખે છે, દારૂ પીવે છે, ગાયોને મારી નાખે છે, બાળકોનો નાશ કરે છે, સ્ત્રીઓને મારી નાખે છે, ગર્ભપાત કરાવે છે અને ગુપ્ત રીતે પાપ કરે છે. જેઓ ગુરુનું ધન ચોરી કરે છે, ભગવાન કે બ્રાહ્મણનું ધન ચોરી કરે છે, સ્ત્રીઓ પર દુર્વ્યવહાર કરે છે, બાળકોનું ધન છીનવી લે છે, ઉધાર લે છે અને પરત નથી કરતા, વિશ્વાસનું અપહરણ કરે છે, દગો કરે છે, ઝેરી ખોરાક આપીને હત્યા કરે છે, બીજાના દોષો સ્વીકારે છે, ગુણોની પ્રશંસા કરતા નથી, સદાચારીઓની ઈર્ષ્યા કરે છે, નીચ લોકો પ્રત્યે પ્રેમ રાખે છે, મૂર્ખ છે અને સારા સંગથી દૂર રહે છે, તીર્થયાત્રાઓ, સજ્જનો, સારા કાર્યો, ગુરુઓ અને દેવતાઓની ટીકા કરે છે, પુરાણો, વેદ, મીમાંસા, ન્યાય અને વેદાંતને દૂષિત કરે છે. જે લોકો દુઃખી વ્યક્તિને જોઈને ખુશ થાય છે, જે સુખી વ્યક્તિને દુઃખ પહોંચાડે છે, જે ખરાબ શબ્દો બોલે છે અને જેનું મન હંમેશા દૂષિત હોય છે, જે લોકો ક્યારેય હિતકારી શબ્દો અને શાસ્ત્રોના વચનો સાંભળતા નથી, જે પોતાનો શ્રેષ્ઠ પોતાને શ્રેષ્ઠ માને છે, જે ઘમંડી છે, જે મૂર્ખ હોવા છતાં પોતાને વિદ્વાન માને છે, આ અને અન્ય અધર્મી જીવો જેમણે ઘણા પાપ કર્યા છે, તેઓ દિવસ રાત રડતા રડતા યમરાજ પાસે જાય છે.
યમરાજના દૂતો દ્વારા મારવામાં આવતા તે પાપીઓ વૈતરણી તરફ જાય છે અને તેમાં પડી જાય છે. હું તમને આવા પાપીઓ વિશે કહું છું જે લોકો પોતાના માતા પિતા, ગુરુ, આચાર્ય અને અન્ય પૂજ્ય લોકોનું અપમાન કરે છે, તેઓ વૈતરણીમાં ડૂબી જાય છે. જે પુરુષો પોતાની પત્નીને વિશ્વાસુ, સારા ચારિત્ર્યવાળી, સારા પરિવારમાં જન્મેલી અને દ્વેષને કારણે નમ્રતાથી ભરેલી છોડી દે છે, તેઓ વૈતરણીમાં પડે છે. જે લોકો હજારો ગુણો હોવા છતાં સારા પુરુષોને દોષ આપે છે અને તેમની અવગણના કરે છે, તેઓ વૈતરણીમાં પડે છે. જે કોઈ બ્રાહ્મણને દાન આપવાનું વચન આપે છે પણ ખરેખર તે આપતો નથી, અને જે કોઈ તેને બોલાવીને કહે છે કે તે ત્યાં નથી, તે બંને હંમેશા વૈતરણીમાં રહે છે. જે કોઈ તેણે આપેલી વસ્તુ છીનવી લે છે, દાન આપ્યા પછી પસ્તાવો કરે છે, બીજાની આજીવિકા છીનવી લે છે, દાન અટકાવે છે, યજ્ઞનો નાશ કરે છે, કથા તોડે છે, ખેતરની સીમમાં અતિક્રમણ કરે છે અને ગોચર ખેડે છે, તે વૈતરણીમાં પડે છે. બ્રાહ્મણ હોવા છતાં રસ વેચનાર વૃષાલીનો પતિ, શુદ્ધ સ્ત્રીનો બ્રાહ્મણ પતિ, વેદોમાં દર્શાવેલ યજ્ઞો સિવાય પોતાના માટે પ્રાણીઓનો નાશ કરનાર, બ્રહ્મકર્મથી વિચલિત, માંસાહારી, દારૂ પીનાર, અસંસ્કારી સ્વભાવ ધરાવતો, શાસ્ત્રોનો અભ્યાસ ના કરનાર, વેદ વાંચનાર, શુદ્ધ કપિલનું દૂધ પીતો શૂદ્ર, પવિત્ર દોરો પહેરનાર શુદ્ર બ્રાહ્મણ સ્ત્રીનો પતિ બનેલો શૂદ્ર રાજરાણી સાથે વ્યભિચાર કરનાર, બીજાની પત્નીનું અપહરણ કરનાર, કન્યા સાથે સંભોગ કરવાની ઈચ્છા રાખનાર અને પવિત્રતાનો નાશ કરનાર, આ બધા અને બીજા ઘણા મૂર્ખ લોકો જે નિષિદ્ધ કાર્યો કરવા માટે ઉત્સુક છે અને શાસ્ત્રો દ્વારા નિર્ધારિત કાર્યોનો ત્યાગ કરે છે, તેઓ વૈતરણીમાં પડે છે. બધા રસ્તાઓ ઓળંગીને પાપીઓ યમ યમના મહેલમાં પહોંચે છે અને ફરીથી યમના આદેશ પર દૂતો આવે છે અને તેમને વૈતરણીમાં ફેંકી દે છે. હે પક્ષીઓના રાજા, આ વૈતરણી નદી દુઃખ આપનારા બધા મુખ્ય નરકોમાં સૌથી પીડાદાયક શું છે? પીડાદાયક છે. તેથી જ યમના દૂતો પાપીઓને તે વૈતરણીમાં ફેંકી દે છે. જેમણે પોતાના જીવનકાળ દરમિયાન કૃષ્ણ કાલી ગાયનું દાન કર્યું નથી અથવા જેમના મૃત્યુ પછી સંબંધીઓ દ્વારા કૃષ્ણ ગાયનું દાન કરવામાં આવ્યું નથી અને જેમણે તેમના અંતિમ સંસ્કાર કર્યા નથી અથવા જેમના જેમના હેતુ માટે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા નથી તેઓ ખૂબ જ દુઃખ સહન કરીને વૈતરણી પર સ્થિત સાલમી વૃક્ષ પાસે જાય છે. જેઓ ખોટી જુબાની આપે છે, ધર્મનું પાલન કરવાનો ઢોંગ કરે છે, કપટથી પૈસા કમાય છે, ચોરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ઘણા વૃક્ષો કાપી નાખે છે, જંગલો અને બગીચાઓનો નાશ કરે છે, ઉપવાસ અને તીર્થયાત્રાનો ત્યાગ કરે છે, વિધવાની પવિત્રતાનો નાશ કરે છે. જે સ્ત્રી પોતાના પતિ પર દોષારોપણ કરે છે અને બીજા પુરુષ સાથે સંબંધ બાંધે છે, આ બધા અને આવા બીજા પાપીઓને પણ શાલમાલી વૃક્ષની કઠોર સજા મળે છે. યમના દૂતો માર ખાવાથી પડી ગયેલા પાપીઓને નરકમાં ફેંકી દે છે. હું તમને તે નરકમાં પડનારા પાપીઓ વિશે કહીશ. વેદોની ટીકા કરનાર નાસ્તિકો, શિષ્ટાચારનો ભંગ કરનારાઓ, કંજૂસ, વિષયાસક્ત, સુખોમાં ડૂબેલા લોકો, ઘમંડી અને કૃતજ્ઞ લોકો ચોક્કસપણે નરકમાં પડે છે. લોકો કૂવાઓ, તળાવો, વાવ, મંદિરો અને જાહેર સ્થળો, ધર્મશાળાઓ વગેરેનો નાશ કરે છે. તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે લોકો પોતાની સ્ત્રીઓ, બાળકો, નોકરો અને ઉમદા લોકોના સંગત વિના ભોજન કરે છે અને પૂર્વજો અને દેવતાઓની પૂજા છોડી દે છે, તેઓ નરકમાં જાય છે. જે લોકો ખીલા ફૂલ ખીલા પુલ, લાકડા, પથ્થર અને કાંટાથી રસ્તો રોકે છે, તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે આળસુ માણસો ભગવાન શિવ, ભગવતી શક્તિ, નારાયણ, સૂર્ય, ગણેશ, સદગુરુ અને વિધવાઓની પૂજા નથી કરતા, તેઓ નરકમાં જાય છે. એક બ્રાહ્મણને તેના પલંગ પર બળજબરીથી સુવાડીને તેનું અપમાન કરવામાં આવે છે અને શુદ્ધ શૂદ્રથી બાળક પેદા કરીને તેનું બ્રાહ્મણત્વ છીનવી લેવામાં આવે છે. તે બ્રાહ્મણત્વ ક્યારેય નમસ્કારને પાત્ર નથી. જે મૂર્ખ એવા બ્રાહ્મણની પૂજા કરે છે તેઓ નરકમાં જાય છે. માણસો બીજાના ઝઘડાથી ખુશ થાય છે અને બ્રાહ્મણોના ઝઘડા કે ગાયોના ઝઘડા બંધ કરતા નથી, એટલે કે બલકે તેઓ આ જોઈને ખુશ થાય છે અથવા તેમને ટેકો અને પ્રોત્સાહન આપતા નથી, તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે લોકો દ્વેષથી આવી સમર્પિત પત્નીના માસિક ધર્મની અવગણના કરે છે, જેમણે બીજો કોઈ આશ્રય નથી, તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે કામી પુરુષો માસિક ધર્મવાળી સ્ત્રી સાથે જાતીય સંબંધ બનાવે છે અથવા તહેવારોના દિવસોમાં અમાવસ્યા, પૂર્ણિમા વગેરે પાણીમાં દિવસે અથવા શ્રાદ્ધના દિવસે સ્ત્રી સાથે જાતીય સંબંધ બનાવે છે તેઓ નરકમાં જાય છે. જે લોકો પોતાના શરીરનો કચરો અગ્નિ, પાણી, બગીચા, રસ્તા કે ગૌશાળામાં ફેંકે છે તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે લોકો શસ્ત્રો બનાવે છે, તીર અને ધનુષ્ય બનાવે છે અને જેઓ તેમને વેચે છે તેઓ નરકમાં જાય છે. જે વૈશ્ય ચામડું વેચે છે, જે સ્ત્રીઓ વાળ, યોની વેચે છે અને જે ઝેર વેચે છે તે બધા નરકમાં જાય છે. જે લોકો અનાથ પર દયા નથી કરતા, સારા માણસોને ધિક્કારતા અને નિર્દોષોને સજા કરતા નથી તેઓ નરકમાં જાય છે. જે લોકો આશા સાથે તેમના ઘરે આવતા બ્રાહ્મણો અને ભિખારીઓને ભોજન નથી આપતા, ભલે તેઓ સ્વચ્છ હોય, તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે લોકો બધા જીવો પર વિશ્વાસ નથી કરતા અને તેમના પર દયા નથી કરતા અને તેઓ બધા જીવો પ્રત્યે અપ્રમાણિક વર્તન કરે છે તેઓ ચોક્કસપણે નરકમાં જાય છે. જે લોકો પોતાની ઇન્દ્રિયો પર કાબૂ રાખતા નથી, તેઓ નિયમો સ્વીકારે છે અને પછીથી તેઓ ત્યાગ કરે છે તેઓ નરકમાં જાય છે. જે લોકો આધ્યાત્મિક જ્ઞાન આપનારા ગુરુમાં માનતા નથી અને જે લોકો પુરાણોમાં માનતા નથી તેઓ પણ નરકમાં જાય છે. જે લોકો લગ્ન તોડે છે, દેવતાઓની યાત્રામાં અવરોધ ઊભા કરે છે અને યાત્રાળુઓને લૂંટે છે તે ભયંકર નરકમાં રહે છે અને ત્યાંથી પાછો ફરતો નથી. યમરાજના દૂતો પોતાના ઘર, ગામ કે જંગલમાં આગ લગાડનાર મહાપાપીને લઈ જાય છે અને તે અગ્નિકુંડમાં રાંધે છે. જ્યારે તે બળી ગયેલા શરીરના ભાગો સાથેનો સાથેનો પાપી છાંયડા માટે વિનંતી કરે છે ત્યારે યમરાજના દૂતો તેને અસીપત્ર નામના જંગલમાં લઈ જાય છે. જ્યારે તેના શરીરના ભાગો તલવાર જેવા તીક્ષ્ણ પાંદડાઓથી કાપવામાં આવે છે ત્યારે યમરાજના દૂતો તેને કહે છે, ઓ પાપી, ઠંડી છાંયડામાં શાંતિથી સૂઈ જા. જ્યારે તે તરસને કારણે પાણી માગે છે ત્યારે સંદેશવાહકો તેને ઉકળતું તેલ પીવા માટે આપે છે. પાણી પીવો અને ખોરાક ખાઓ. તે સમયે તેઓ આ કહે છે કે તે ખૂબ જ ગરમ તેલ પિતાની સાથે જ તેના આંતરડા બળી જાય છે અને તે નીચે પડી જાય છે. કોઈક રીતે તે ફરીથી ઊભો થાય છે અને ખૂબ જ લાચાર વ્યક્તિની જેમ રડવા લાગે છે. લાચારીથી ભારે શ્વાસ લેતા તે કંઈ બોલી પણ શકતો નથી. હે તક્ષ, પાપીઓના આવા અનેક ત્રાસનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમને વિગતવાર કહેવાની શું જરૂર છે? બધા શાસ્ત્રોમાં તેમના વિશે ઉલ્લેખ છે જ. આ રીતે હજારો સ્ત્રી પુરુષો નરકના ત્રાસ સહન કરે છે અને વિશ્વના અંત સુધી ભયંકર નરકમાં સતાવતા રહે છે. તે પાપના શાશ્વત ફળ ભોગવ્યા પછી તેઓ ફરીથી ત્યાં જન્મ લે છે અને યમરાજના આદેશથી તેઓ પૃથ્વી પર આવે છે અને ગતિહીન અને અન્ય જાતિઓ મેળવે છે. વૃક્ષો, ઝાડીઓ, લતા, વેલા, પર્વતો અને ઘાસ વગેરેને સ્થાવર પ્રજાતિઓ કહેવામાં આવે છે. તેઓ ભારે ભ્રમથી ઘેરાયેલા છે. જંતુઓ, પ્રાણીઓ, પક્ષીઓ, જળચર પ્રાણીઓ અને દેવતાઓ આ પ્રજાતિઓ મળીને ચોર્યાસી લાખ પ્રજાતિઓ હોવાનું કહેવાય છે. જ્યારે જીવો આ બધા જન્મોમાં ભટક્યા પછી માનવ જન્મ પ્રાપ્ત કરે છે અને માનવ જન્મમાં પણ નરકમાંથી આવતા વ્યક્તિઓ ચાંડાલના ઘરે જન્મ લે છે અને ત્યાં પણ તેઓ કુષ્ઠ રોગ જેવા પાપના ચિહ્નોથી ખૂબ જ દુઃખી હોય છે. કેટલાકને કુષ્ઠ રોગ થાય છે, કેટલાક જન્મથી અંધ હોય છે અને કેટલાક ગંભીર રોગથી પીડાતા હોય છે. આ રીતે પુરુષો અને સ્ત્રીઓના પાપના ચિહ્નો દેખાય છે. તો મિત્રો, આ હતો આપણો ચોથો અધ્યાય. તો ફરી મળીશું આવા જ એક નવા અધ્યાય સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.